નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દૃષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, બોલિવૂડની આ એક્ટ્રેસને કોણ નથી ઓળખતું? અચાનક તેમણે કર્યા લગ્ન અને પછી તેમણે બોલિવૂડને બાય બાય કરી દીધું અને ફરીથી તેઓ ચર્ચામાં આવ્યા. આ વખતનું ચર્ચાનું કારણ શું છે, આવો જાણીએ. તો ફિલ્મ ઇન્ડસ્ટ્રી જ્યારે પણ કોઈ કલાકાર તેની કારકિર્દીના શિખર પર હોય ત્યારે અચાનક ચમક ધમકવાળી દુનિયાને છોડી દે એ અત્યંત સાહસિક નિર્ણય ગણાય. હવે આ વાત કરીએ આપણે સના ખાનની. તો સના ખાન એક સમયે બોલિવૂડનું મોટું નામ હતી. ઘણી બધી ફિલ્મોમાં કામ કરી ચૂકી છે. સુંદરતામાં મિસ વર્લ્ડને પણ પાછળ પાડતી સના ખાને અચાનક બોલિવૂડની ગ્લેમરસ દુનિયા છોડી દીધી. તેણે છ વર્ષ પછી એક પોડકાસ્ટમાં સના ખાને બોલિવૂડ કેમ છોડ્યું તેનો ખુલાસો કર્યો છે. ગ્લેમર ક્વીન કહેવાતી સના ખાને મૌલાના મુફ્તી અનસ સૈયદ સાથે લગ્ન કર્યા. હવે એના પછી બોલિવૂડમાં ચર્ચાઓ શરૂ થઈ કે તેના પતિએ તેનું બ્રેન વોશ કર્યું છે. જોકે અભિનેત્રીએ પતિના કહેવાથી ગ્લેમર દુનિયાને અલવિદા કહ્યું. સના ખાન પર ફિલ્મો ન કરવા અને બોલિવૂડ છોડવા ઉપર પતિ દ્વારા દબાણ કરાયું. જો કે અભિનેત્રીએ લગ્ન બાદ અચાનક બોલિવૂડ છોડી દેતા તેના પતિને સોશિયલ મીડિયા પર ભારે ટ્રોલ કરાઈ. તો સલમાન ખાનની ફિલ્મ જય હો ફિલ્મના સના ખાન જોવા મળી હતી. અભિનેત્રી સના ખાને રશ્મિ દેસાઈના પોડકાસ્ટમાં પોતાના લગ્ન અને અંગત જીવનના લઈને રહસ્ય પણ ખોલ્યા. અભિનેત્રીએ કહ્યું કે લગ્ન બાદ તે અલગ રસ્તો અપનાવવા ઈચ્છતી હતી જે શાંતિ લાવે. બોલિવૂડ છોડવાનો નિર્ણય તેનો પોતાનો વ્યક્તિગત હતો. પતિએ તો ફક્ત મદદ કરી અને માર્ગદર્શન આપ્યું. જોકે પતિ મૌલાનાએ બોલિવૂડ છોડવા પર મારા પર કોઈ દબાણ નથી કર્યું. તો સના ખાન સાથે કામ કરી ચૂકેલી અભિનેત્રી ઝરીન ખાને પણ તેમના વિશે વાત કરી. જોકે પતિ મૌલાનાએ કહ્યું કે સના હંમેશા ધાર્મિક રહેતી હતી. તેનો ગ્લેમરસ દેખાવ હોવા છતાં પોતાને અલ્લાહ નજીક માનતી. સનાએ એમ પણ કહ્યું કે વ્યક્તિનો ભગવાન સાથેનો સંબંધ વ્યક્તિગત છે, જેનો પ્રચાર માટે ઉપયોગ ન કરવો જોઈએ. રશ્મિ દેસાઈ સાથેની તેની વાતચીતમાં તેણે કબૂલાત કરી કે સિને ઉદ્યોગ છોડવાનો નિર્ણય તો વ્યક્તિગત હતો. પતિ મૌલાના મુફ્તી અનસ સૈયદ સાથે તેનો કોઈ સંબંધ નહોતો. લોકો કારણ વગર તેમને બદનામ કરી રહ્યા છે. તો સના ખાને જ્યારે પોતાનું બોલિવૂડ કરિયર છોડ્યું હતું અને લગ્ન કરી લીધા હતા ત્યારે લોકોએ તેમને ખૂબ ટ્રોલ પણ કર્યા હતા અને આ ટ્રોલિંગનું મુખ્ય કારણ તેમના પતિ રહ્યા હતા. જોકે છ વર્ષ બાદ સના ખાને પોતાની વાતોને પબ્લિકમાં જાહેર કરી છે. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.